યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રહેશો. જય માતાજી, જય ઠાકર. તો આપણે આજ સૂરજ ઉગી ગયો છે ફાઇનલી. જો અહીંયા આ ઘઉં વાઢવાનું ચાલુ થઈ ગયું છે. જો અહીંયા હું એટલા સુધી ઘઉં વાટતો હતો. આ પૂળાવાળા છે તો આ પાણી લેવા આવ્યો છું. હલો, પાણી લઈને હાલતા થઈ. આ પાણી લઈને જાઉં છું, પૂળા વાળવાનો છે. તો કે આજે વીડિયો સ્ટાર્ટ કર્યો છે, 12, 12:30 થઈ ગયા છે. જો એટલા વાઢ નાખ્યા પછી સ્ટાર્ટ કર્યો. એટલા વાઢીને પછી પૂળાવાળા છે અને આપણે વાટતા જ છે. આ પાણી ખૂટી ગઈ, પાણી લેવા આવ્યો. જેટલા ઘઉં વાઢ્યા છે એના પૂળા વળાઈ ગયા, પાછા મળ્યા છે એ ઘઉં વાઢવા. તો સા આવી ગઈ છે, સા પીએ. એટલા વાઢ નાખ્યા છે, 11 વાગ્યા છે. હવે બધા જાય છે ચા પીવા. ઘડીક પોરો બોરો ખાઈ ચા પી લેવી, પાછા પગરસથી મળવી બોલાવા.
આ પાવડિયા દોરા પોળા કરી નાખો, પછી એક એક કાઢે તો પોળા વાળો.
પાણી પૂરું થઈ ગયું છે. વાડો આ લોકોને લેવરાવી. તો અહીંયા આપણું તો પૂરું થઈ ગયું. હાલો તો એને લેવરાઈ નાખ્યું. સંજુ,
બધું આવે હો.
કેમ વાહે રહી ગયો?
વાહરી ગયા ભાઈ, વાહરી ગયા, વાહરી ગયા.
હે, તડકો લાગ્યો?
બહુ.
કુંડીમાં ડૂબકી મારી દવાય ને. બદલી ગયા હો પરસોવાના આખા.
દાદા ઓલે જલસા જ હોય. ક્યાંક હા પાડી લે, ના પાડી લે, વી આવી જાય ક્યારેક કેમ છે.
હવે એક છે, આ બે જાય.
લઈ લો.
હા, અમારા ઉપર સોડા લાવ્યા છે તો સોડા પીવા બેસી ગયા છે એ બધા. સોડા પી નાખી, પછી મળવી વાઢવા ઘઉં પાછા.
અમારે છે સોડા.
હા, એટલે તમારે
મારે સેમ છે, મારે સેમ લઈ લો. દાદા સોડા આપજો, દાદાને પૂછજો.
ગોદડું હોય ને તો પાછું પીરું છે, આ આખું બગડશે મારી.
કોણ છે? તું આ ઘોરે પણ તો.
દાદાને ગ્લાસ તો કરશે ને.
હાલો હાલો, ઊની થઈ જાય છે,
ઓલો ગ્લાસ લઈ આવીને આપો.
ઠરી જાય.
નહીં.
સ્ટીલ ગ્લાસ લઈ આવી.
નાખજો તમે.
દાદા ગ્લાસ ભરી મેક દો.
સ્ટીલનો લેતા
ઓલો સ્ટીલનો લઈ આવ્યો.
આ બધું અહીંયા સારું કર્યું લાગે. આ બધું ચોખ્ખું કેમ થઈ ગયું?
આજે હાવણો લઈ ગયા ઘરે કોઈ આપણો?
આજે કોણ લઈ જાય?
એવું પી લીધું છે, પાછા મળ્યા છે એ વાઢવા. તો મારા બા અને દાડિયાની આન પછી વાઢે, અમે આન પછી વાઢવી છે. અમારે પાળ્યું સામું પડે તો અમે આન વહી આવ્યા. હાલો ઘડીક બાકાજી કે મળવી બોલાવા. ફાઇનલી ઘઉં વઢાઈ ગયા છે, 6, 6:30 થઈ ગયા છે ને નીરા વાઢવા વહી આવ્યા છે. તો નીરા વાઢવા પડી ગયા છે. તો સોળી દૂધિયાને એવું જામી ગયું છે. હવે આમાં છાંટવાની છે, કાલ પમદી ટાઈમ મળે એટલે દવા છાંટવાની છે. અને આ વિડીયોના એન્ડ કરવી. કાલે મળવી નવા વીડિયો સાથે. જય માતાજી, જય ઠાકર.